ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના છાત્રોએ જિલ્લા સેવા કાનૂની સત્તામંડળ અને માનવજ્યોતની મુલાકાત લીધી. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના 17 વિદ્યાર્થી ભાઈ બહેનોએ ડોક્ટર વિપિનભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભુજ તથા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છની મુલાકાત લઈ સામાજિક કાર્યકર તરીકેનું જ્ઞાન મેળવ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ કચ્છના બેસ્ટ પેનલ એડવોકેટ એવોર્ડ વિજેતા અને મીડિયેટર પ્રવીર ડી ધોળકિયાએ એમએસડબલ્યુના વિદ્યાર્થીઓને તાલુકાથી રાષ્ટ્રકક્ષા સુધીની લીગલ સર્વિસ ઓથોરિટીના માળખાનો પરિચય આપ્યો હતો. મીડિયેશન સેન્ટરની કામગીરી અંગે વિદ્યાર્થીઓને વિસ્તૃત સમજ આપી હતી. તેમજ ભવિષ્યમાં વિદ્યાર્થીઓ દ્વારા દરેક માહિતી સામાન્ય જન સુધી પહોંચાડવા, તેમના કાનૂની પ્રશ્નો મેળવીને કાનૂની સેવા સત્તા મંડળ સુધી પહોંચાડવામાં આવે અને દેશના છેવાડાના નાગરિકને પણ ન્યાય મળે એ માટે સમજ આપી હતી અને નિઃશુલ્ક કાનૂની સેવાઓ મેળવવા માટે કોણ કોણ હકદાર છે તેની વિગતો પણ આપી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ અને ન્યાયાધીશ શ્રી આર.બી. સોલંકી સાહેબે એમએસડબલ્યુના વિદ્યાર્થીઓને અદાલતોની કાર્યવાહી, અદાલતોની હકુમત, લોક અદાલત, ન્યાયનો અભિગમ અને માનવતાના મૂલ્યોનો હકારાત્મક ખ્યાલ, વિદ્યાર્થીઓ ભવિષ્યમાં કઈ રીતે ન્યાયતંત્રને પેરાલીગલ તરીકે ઉપયોગી થઈ શકે તે અંગે તથા દેશના ફોજદારી અને દીવાની કાયદાઓ અંગે તેમજ ભારત દેશના બંધારણની વિવિધ જોગવાઈ અંગે વિદ્યાર્થીઓને ઊંડાણપૂર્વકની સમજ આપી હતી. જજ શ્રી આર.બી. સોલંકી સાહેબ અને એડવોકેટ પીડી ધોળકિયાએ વિદ્યાર્થીઓ દ્વારા પૂછવામાં આવેલ કાનૂની વિષયક જિજ્ઞાસાસભર સવાલોનો જવાબ આપ્યો હતો. તેમજ માનવજ્યોતના અધ્યક્ષ પ્રબોધ મુનવરે સંસ્થાની 49 સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. સંસ્થાના વિવિધ કાર્યોની સમજ પૂરી પાડી હતી. સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ કાઉન્સેલિંગ કાર્યવાહી સમજાવી હતી અને છાત્રોએ માનસિક આરોગ્યની હોસ્પિટલ ભુજ, માંડવી ભુજ, માંડવી બીચ, ધોરડો રણોત્સવની પણ મુલાકાત લીધી હતી. ચર્ચમાં શ્રી પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, સહદેવસિંહ જાડેજા, રફીક બાવાએ ભાગ લીધો હતો. સમગ્ર વ્યવસ્થા હેત પરમારે સંભાળી હતી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.